નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો દોસ્ત મકવાણા મનીષ અને ફરી એક નવા વિડીયોની અંદર આપ સર્વે ખેડૂત મિત્રો તથા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજે જે આપણે ચર્ચા કરવાની છે કે તે આજની આપણી ચર્ચા છે ડુંગળી વિશે, કે જે આગળ વિડીયો જે જોયો બરોબર, કે તે તમને એમાં સરખી રીતે સમજાણું હોય કે શું હોય કે આપણે તે ઘરની વાડીએ હતું અને આ ઓલરેડી આપણે જે ભાડાની જમીન કે હાઈકે જમીન કહીએ કે અહીંયા આપણે ડુંગળીનું વાવેતર કરેલું હતું કે રાઈટે રાઈટ આપણે આ અઢી વીઘાનું કટકું છે. આપણે વર્ષો વર્ષ વાવેતર કરતા હોય એટલે આપણે ઓલરેડી ખબર જ હોય કે તમે જોઈ શકો છો કે રાઈટે રાઈટ અઢી વીઘાનું કટકું છે કે શું આમાં આપણે નોખી નોખી જમીનમાં અલગ અલગ બિયારણ કે આમાં કેટલું આપણે બિયારણ નાખેલું હતું અને કેવી રીતે આમાં ઘરની વાડી કરતા વધારે બિયારણ નાખેલું હતું કે તો પણ ઉગાવો માપે મેળે જ આવ્યો, કે એનું શું કારણ કે આજે આપણે તેના વિશે બધું જાણવાનું છે. અને અત્યારે જે ડુંગળીમાં દવાનો પેલો રાઉન્ડ મારવા વિશે આપણે જે કયો દવાનો છંટકાવ કરવો, કે એવા શું શું પ્રોસેસ કરવી, કે આ ડુંગળી અત્યારે છે કે ઓલરેડી આપણે આ વરસાદથી જ ડુંગળી ઉગેલી છે કે જે અનુભવી ખેડૂત મિત્રો હશે તે નીચેથી તમે જોઈ શકો છો, ખબર હશે કે આમાં આપણે એક પણ પિયત આપેલું નથી. અને ડુંગળી પણ મિત્રો તમે જોઈ શકો છો કે કેવી રીતે ડુંગળી ઉગેલી છે કે જો કે અત્યારે કેમેરામાં સરખી રીતે જો દેખાય કે શું થાય કે વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો. અને વીઘે આપણે કેટલા પ્રમાણમાં બિયારણ નાખેલું હતું કે ઘરની જમીન પણ તમે જોઈ કે કઈ રીતની જમીન હતી. અને આ અત્યારે આપણે ઓલરેડી અત્યારે આમાંથી આપણે વાત કરીએ છીએ કે તે પણ કઈ રીતની જમીન છે કે જે આપણે ઘરની વાડીએ આપણે બિયારણ નાખ્યું કે ત્યાં એક કિલો અને આપણે બસો ગ્રામ કે રાઈટે રાઈટ એક કિલો ને બસો ગ્રામ નાખ્યું અને અહીંયા આપણે એક કિલો અને ચારસો ગ્રામ બિયારણ નાખેલું છે ડુંગળીનું, કે તો પણ માપે મેળે ઉગાવો આવ્યો છે અને ઘરની વાડીએ ઘાટી ડુંગળી થઈ છે. કે જેથી કરીને ખેડૂત મિત્રો તમને જણાવવાનો એક જ મુખ્યત્વે હેતુ છે કે જે પછી આપણે કે પાંખું ઉગે કે અથવા ઘાટું ઉગે કે માનો કે ત્યાં સેમ હરખી જ વહેણી બરોબર, હરખી જ એટલે હરખું અને બિયારણ પણ સેમ હતું અને સેમ પ્રોસેસ સેમ ખાતર બધું હરખે હરખું કરેલું હતું કે તે છતાંય ઉગાવો શું કારણે ન આવ્યો. અને પછી આપણે વાક કાઢી ઓરણી વાળાના કે ભાઈ વાવવા આવ્યો તો ફલાણો ભાઈ કે સરખું વાવેતર ન કરી ગયો કે સરખું આમ ન કરી ગયો, કે જેથી કરીને તમારા જમીન ઉપર આધારિત રહે છે કે આપણે જે વર્ષો વર્ષ ડુંગળી વાવતા હોય અને જે આપણે વર્ષો વર્ષનો અનુભવ હોય કે આ જમીનમાં કે અમુક આપણે દેશી ભાષામાં આપણે કહેતા નથી કે આ જમીન બી ખાવ જમીન છે કે બી ખાય, કે આપણે જેથી કરીને કે આ તો માનો કે ઝીણી વસ્તુ હતી એટલે કે સો બસો ગ્રામ આપણે વધારે નાખીને આપણે માપે મેળે આપણે એનું કામકાજ કે ઉગાડી શકીએ. કે જે રીતે તમે આ જોયું કે જે તમને વાત કરી કે ત્યાં એક કિલો અને બસો ગ્રામ નાખેલું હતું અને અહીંયા એક કિલો અને ચારસો ગ્રામ નાખેલું હતું, તે છતાંય અહીંયા માપે કાંટે ડુંગળી થઈ. એટલે જેથી કરીને ખેડૂત મિત્રો તમને જણાવવાનો એક જ હેતુ છે આપણો કે ગમે ત્યારે તમે વાવેતર કરતા હોય કે ઇન કેસ કે આ તો ડુંગળીનું છે કે પછી ગમે તે વાવેતર કરતા હોય કે તમારે જમીન ઉપર આધારિત રહે છે કે કેવી જમીન છે, કેવી રીતે છે. કે અત્યારે તમે ઓલરેડી અત્યારે આ જમીન નીચેથી જોઈ શકો છો કે આપણે આ ટાચોર જેવી જમીન છે કે ડુંગળી તો જો કે વ્યવસ્થિત આપણે ઉગીને સરખી થઈ ગઈ છે કે એટલે જેથી કરીને તમે ડુંગળીનું વાવેતર કરતા હોય તો વધીને તમે જો સારી જમીન હોય, કરાર જમીન કે મતલબ કે કાળી જમીન કે તો તમે એમાં લગભગ માનો કે આપણે એક કિલો ને સો દોઢસો ગ્રામ નાખો તો પણ માપે કાંટે થઈ જાય. અને જે રોજ બરોજ આપણે ઓરણી ચલાવવા અલગ અલગ ખેતરોમાં જે જાય છે કે જેથી કરીને આપને ખૂબ ડુંગળીનો સારો એવો અનુભવ છે. અને આપને મિત્રો એમ થયું કે જે આ ચેનલના માધ્યમથી કે વિડીયોના માધ્યમથી કે કંઈક અવનવી માહિતી આપણા ખેડૂત મિત્રો સુધી પહોંચતી રહે. અને ખાસ મિત્રો કે અત્યારે તમે નીચેથી જોઈ શકો છો કે ડુંગળીમાં અત્યારે આ પોઝિશનમાં હશે બધી, કે જો આ તમે આ જોઈ શકો છો અમારા હાથ રહ્યા કે એક એક ખરી અને આ બીજી ચૂકું ફૂટવાની તૈયારીમાં હશે. અને અત્યારે મિત્રો કે આમાં પિયત હજી આપણે આપવાનું નથી કે હજી જેથી કરીને વાદળછાયું વાતાવરણ છે કે ખૂબ હજી તડકો પડતો નથી, એટલે પિયત હજી કાંઈ આપણે જરૂર નથી. અને પિયત આપશી ત્યારે પણ તમને જણાવશી. અને અત્યારે જે ખેડૂત મિત્રોને પેલો દવાનો છંટકાવ કરવો હોય કે હજી સુધી આપણે ઓલરેડી આમાં દવાનો છંટકાવ નથી કરેલો, કે તમે પાછળથી પણ જોઈ શકો છો કે હજી સુધી એક નાકું નથી પડ્યું કે આપણે પિયત પણ આપેલું નથી, બરોબર. અને જે અત્યારે તમારે જો કદાચ પેલો દવાનો તમે છંટકાવ કરવા માંગતા હોય કે તો તમને થોડીક આપણે દવા વિશે પણ માહિતી આપીએ કે જે તમને વાત કરું કે વાત કરીએ દવાની કે આપણે જે પેલો રાઉન્ડ દવાનો જે છંટકાવ કરવો હોય તો આપણે કઈ કઈ દવાનો છંટકાવ કરી શકીએ. કે પેલા રાઉન્ડમાં મિત્રો બહુ ખાસ કાળજી લેવી જરૂરી છે કે કોઈ હેવી ફૂગનાશક કે કોઈ હેવી ખાતર કે કોઈ હેવી ડોઝ બિલકુલ આપવાનો નથી કે બરોબર, કે હજી આપણું આ હાવ નાની અવસ્થામાં છે કે જેથી કરીને ખાસ ધ્યાનથી સાંભળી લેજો. કે પેલા નંબરમાં મિત્રો કે જે આપણે ફોસ્ફેટ આવે છે કે જે ઇથિયોન પચાસ કે તે તમારે સાયફર વાળું લેવાનું છે. અને બીજા નંબરમાં મિત્રો કે જે આપણે કોન્ફિડોર કહીએ, બરોબર, કે આપણે તેનો ઉપયોગ પણ કરી શકીએ કે તમને પ્રમાણ પણ જણાવીશ. અને જે આપણે મિત્રો તમારે ગ્રોથ કરાવવો હોય કે જે અત્યારે કે માનો કે આપણી દેશી ભાષામાં કે ડુંગળી હુહવાઈ રહી છે કે ગ્રોથ નથી થતો, કે અત્યારે આપણે પણ એ જ કન્ડિશનમાં અત્યારે છે, પણ હજી એકાદો બે દિવસ આપણે છંટકાવ નથી કરવો કે છંટકાવ કરવાનું થશે કે ત્યારે પણ તમારા સુધી અવશ્ય માહિતી આપીશ. અને મિત્રો કે ત્રીજા નંબરની જે આપણે દવાની વાત કરીએ કે જે આપણે હ્યુમિક એસિડ આવે છે, બરોબર, કે જે વોટર સોલ્યુબલ હ્યુમિક એસિડ આવે છે કે તમે તેનો છંટકાવ કરીને સો એ સો ટકા બેસ્ટમાં બેસ્ટ તમે રિઝલ્ટ મેળવી શકો છો. અને કોઈની ભલામણો અનુસાર કે કોઈ એગ્રોવાળાની ભલામણ કે વગેરે વગેરે કોઈની ભલામણો અનુસાર કે બિલકુલ કામકાજ કરવાનું નથી. તમે જ્યાંથી પણ મારો વિડીયો જોતા હોય કે ઓલરેડી આપણે એ ટુ ઝેડ વિડીયો મેળવાની આપણે પૂરો પ્રયાસ કરશી કે જે ખેતીના અવનવા પ્રયાસો કે ખર્ચ ઘટાડીને આપણે ઉત્પાદન વધારે કઈ રીતે લઈ શકીએ, બરોબર, કે આવી જ આપણી પૂરેપૂરી આશા રહે તમારા સુધી વિડીયો પહોંચાડવાની. કે બસ મિત્રો, હવે આજના વિડીયોમાં આટલું જ. મળશે કંઈક અલગથી નવા જ વિડીયોમાં. જો ચેનલ ઉપરથી જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ ઉપરથી જોતા હોય તો પેજને ફોલો કરી લેજો.